સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આમ તો વાગ્યા છે સાંજના 6:30, પણ મને હસવું એટલે આવે છે કે અહીંયા અમારે આશ્રમ પર જ્યારે ઓફલાઈન હોય ને ત્યારે નિખાલસ મનોરંજન હાલતું હોય, એટલે ખૂબ સરસ મજાના અમરધામ આંગણે અત્યારે દેરાણી જેઠાણીનો એક ટ્રેન્ડ આવ્યો છે. એમાં આ છે આપણા પૂજ્ય, આદરણીય, સન્માનનીય અને મહેનતુ એવા દેરાણી ને જેઠાણી.
જેઠાણી.
તમે જેઠાણી છો? અરે અરે અરે, તો તો ભૂકા કાઢશે. એટલે આ બહેના છે આશ્રમના જેઠાણી અને આખો દિવસ જો કે prabhuji ની સેવામાં સતત જેમનું યોગદાન હોય, રાત દિવસ જ્યારે ટોયલેટ બાથરૂમવાળા ખાટલા ભર્યા હોય, prabhuji ને નવડાવવાના હોય, ત્યારે મુકેશભાઈ ખૂબ સારું એવું કાર્ય કરે છે. અને અમારે તો અહીંયા પરિવારમાં નણંદ ને સાસુ ને દેરાણી ને જેઠાણી ને એવું કંઈ મળવાનું છે નહીં, એટલે અંદરો અંદર રોલ ભજવી અને નિખાલસ પરિવારના પ્રેમ રૂપી આનંદ કરીએ.
હા, એટલે
એટલે તમે જેઠાણી બા ક્યાં ગયા હતા? આમ ક્યાંથી આયલા ખપારીઓને લઈને?
આ ગયો તો રીંગણાનો ઓરો કરવા ગઈ હતી.
હા
રીંગણાનો ઓરો કરવો એટલે લાકડા લેવા ગઈ હતી, ખપારે તરફારમાં બટકા ભર્યા લાકડાના.
હા, તે હાલો, તમારા હાહુ છે ને એ હાઠિયું લાકડા ભંગે ને, એ હાહુ લાકડા ભંગે ત્યાં સુધી સારું છે, પછી જો વાહા ભાંગશે ને તો અઘરું થશે.
હા, હું લાકડા ભાંગે છે બાર. જો ખારા થઈ જાય તો
અને આ છે મારા વહુ બટા, કંઈક હિસાબ કિતાબ મેળવતા લાગે છે, બહુ વ્યસ્ત છે. બહુ બહુ ડાયા હો ભાઈ. એટલે સરસ અમરધામ આશ્રમ પર પરિવાર રૂપી પ્રેમનો ખૂબ લાવો લીધો જેવો અવસર છે, સમય મળે ત્યારે આવજો. જો કેમ પણ અત્યારે હાથીઓની ભઠ્ઠીમાં રીંગણા શેકવાના છે, ઓરાના જબરા જબરા. ઓહો, રીંગણા પણ એમ છે. જો તમારી વહુ કામ અઢ્યું છે, મારી વહુ એવું કે આરહુડિયું છે,
મારી વહુ તો બિચારી આખો દી નવરી ન થતી.
નવર્યું નથી થતું.
તારી વહુ તો હજી પટપટ વેળા કરે.
હા, અમારે પણ લેટેસ્ટ જમાનાના મોડર્ન છે ને તો થોડુંક એવું રીએ, કારણ કે હજી શું છે કે ભાઈ હમણાં જ આવ્યા છે, યંગસ્ટર છે થોડા, એટલે તોય છતાંય અત્યારે સમય પ્રમાણે અમારી વહુ બધાય કામમાં ઓલરાઉન્ડર છે, એ પૂરતું નથી એમ.
સાવ્યું થાય. મારી વહુ તો હાવ હાવ્યું છે. એ હારું.
આનંદ કરવાનો છે, જીવનને ઉત્સાહ રૂપે ઉજવવાનો છે, ખાલી ઉત્સવ રૂપે ઉત્સાહથી ઉજવવાનો છે. એટલે ચલો ભઠ્ઠાણમાં રીંગણા શેકી અને ગરમા ગરમ મસ્ત મજાનો દેશી ઓળો અને ભાખરી રોટલી કે રોટલા કંઈક બનાવશું, હજી નક્કી નથી શું થયું.
એ ભાઈ ભાખરી.
એ ભાખરી સરસ. આ જૂની યાદો યાદ કરીએ તો ગામડાના જીવનની જે મોજ અને જે લાવો હતો ને એ બહુ અવસર અનેરો હતો, પણ આપણે આધુનિકતા તરફ, શહેરીકરણ તરફ વળી અને ખરેખર જીવનના આનંદનું જે કંઈ પણ મૂલ્ય હતું, જીવનનો જે સાચો આનંદ હતો, નિખાલસ ભાવનો, એ બધા ભૂલી ગયા અને આધુનિકરણમાં એટલા બધા ઊંડા ઉતરી ગયા કે ક્યારે આપણી જિંદગી પૂરી થઈ જાય, ક્યારે આપણો સમય પૂરો થઈ જાય, ક્યારે શરીરમાં રોગ આવી જાય અને સ્વસ્થ જીવન જીવવાની જગ્યાએ ક્યારે એસીવાળા બંગલામાં રીબાતા રીબાતા જિંદગી પૂરી કરવાનો સમય આવી જાય ને ખબર નથી રહેતી.
શું કરીએ?
એટલે જ્યારે જ્યારે સમય મળે ત્યારે, સમય ન મળે તો સમય કાઢી લેવો, પણ કુદરતના શરણે ઈશ્વરે જે જીવનનું નિર્માણ કરી અને મોકલાતા એવું જીવનને માણી લેવું અને જીવી લેવું. એટલે જો અહીંયા અમારે
ઝીણું એ બધું એ બાજુ લઈ લો.
ભઠ્ઠામાં હમણાં હાઠીમાં પાકશે રીંગણા અને પછી બનાવશું ઓળો. મુકેશભાઈના જેઠાણ દેરાણી કે કામમાં લાગે એટલે દેખાતા નથી, પણ હમણાં આપણે એને કવર કરશું.
દેરાણી ભાખરીનો લોટ બાંધે
દેરાણી પણ હંપીને કામ ત્રણેય હાહુ સારું કરે. આ ક્યારેક ધડબડાટી આપણી ગેરહાજરીમાં બોલતી હોય તો આપણને ખબર નથી, પણ પાછા ઈ સારું કે ફરિયાદ ન કરે, હંપીને પાછા સમાધાન કરી લે.
નથી.
કા સરસ. ચલો હવે રીંગણા હમણાં શું કહેવાય કે શેકાતા હશે ને ત્યારે આપણે એક ઝલક લેશું અને રેજો કન્ટિન્યુ કરીએ આનંદ.
થોડા હે ને ઠેકા માર્યા હે બા.
ચલો ભાઈ, ફાઇનલી ભઠ્ઠામાં રીંગણા શેકાઈ રહ્યા છે અને એક બાજુ બનાવવાનો છે કાચો ઓળો. એટલે શારદાબેન લીલું લસણ ને લીલી ડુંગળી લે. આ તો જેઠાણીમાં નવો ક્રેઝ એવો, બીડીયું પીવે. એ મૂકો મમાઓ મૂકો, આ ધંધા બંધ કરો, વ્યસન મુક્ત કરવાની વાતો હાલે હે અને તમે જ નથી સુધરતા. હે ધોકા લ્યો. એમ તો કયા કયાક દેરાણી પાટિયા ઉપાડી લેવાય, કોઈ હાજર ન હોય ને ત્યારે. આ છે મુકેશભાઈના દેરાણી, મુકેશભાઈના દેરાણી બોલો. આ નવું ને ગજબ છે, પણ કાંઈ વાંધો નહીં, આનંદ કરવાનો. કાબા હું ભેગું લઈ જાવું હે એમ. આ છે અમારા પ્રજ્ઞાબેન ઉર્ફે આશ્રમના દેરાણી. આ બધું ઓફલાઈનમાં હાલતું હોય, પણ આજે ઓન સ્ક્રિપ્ટ અમે જાહેર કરીએ, કારણ કે આખા દિવસ દરમિયાન જે કંઈ પણ વર્કલોડ હોય એનો સ્ટ્રેસ તો કે રિલીવ કરવાનો. તો બધા અંદરો અંદર હસી મજાક કરે કે આપણા પરિવારમાં આ નણંદ ને આ ભાભી ને આ દેરાણી ને આ જેઠાણી ને આ સાસુમાં ને બધા રોલ પ્લે કરે એક ફેમિલીનો હોય ને એવો. અને આજ સાચો પરિવાર ને આજ સાચો આનંદ, કારણ કે હવે અમારા બધા માટે તો જે છે એ અમરધામ આશ્રમ.
હા,
કા મુકેશભાઈ?
અમરધામ આશ્રમ સિવાય છે સાથી સેવા ગ્રુપ.
હા, અમરધામ આશ્રમ અને અમરધામ આશ્રમમાં જીવનનો નિજાનંદ. એટલે જો અમારા ખેનીભાઈ પણ એક આટા વીટા મારે છે ને કઈ.
आगे बता बागे। हाँ देखा हाँ देखा है।
સીતારામ સીતારામ બોલો, સીતારામ સીતારામ.
सीताराम सीताराम सीताराम।
હા એમ એટલે ખૂબ આનંદ સાથે દરેક લોકો સંપી અને પોતાના જીવનનું યોગદાન આપે છે. સમયે સમયે જ્યાં જ્યાં જેવી જરૂરિયાત એવા બધા પોતાના જીવનનો રોલ પ્લે કરી અને આમ કહેવાય ને કે ક્યાંક હૈયું ખોલવું હોય અને અંદર જે જ્વાળાઓ હળગતી હોય એ કાઢવી તો ક્યાં?
झूठ बोले कौवा काटे ना जानी चढ़ियो मिमी जाऊंगा तू देखते हो। झूठ बोले कौवा काटे ना जानी चिड़ियो मैं जाऊंगा को घंटा देखते।
તો કે અમરધામ આંગણે, અમરધામ આશ્રમે.
झूठ बोले कौवा काटे ना जानी चिड़ियो मैं जाऊंगा को घंटा देखते हो।
એટલે આવો, ગરમા ગરમ ઓળો અને ભાખરી, બધા આવી પ્રસાદ લ્યો અને સમય લઈને તમે પણ આવો આ નિજાનંદમાં સહભાગી થવા. ત્યાં અમારા ભાઈ કંઈક ગાય છે તો
হ্যাঁ, দেখতে পাচ্ছি। झूठ बोले कौवा काटे ना जानी चिड़ियो मैं जाऊंगा को घंटा देखते हो।
મેં માયકે ચલી જાઉંગી એમ
একটা ও সে পালি তোর বাড়ি গেলাম প্রেম করতে, আমার সঙ্গে কথা বলা বলি করলি আসলি না রে, তোমার বলে বসে আছি রে, তুই আমাকে ফাঁকি মারলি।
કઈ સંભળાય નહીં પણ આનંદ કરવાનો. એમાં ફાકીને તમે કોણ? આ બધા તમે હરખા ભેગા થઈ ગયા.
এটা গান গাতা হয়। হ্যাঁ, কোন কোন লোক গান করতো মাইকে ওনার নাম লেখা
ચલો રેજો કન્ટિન્યુ, હમણાં મળીએ થોડી વારમાં ગરમા ગરમ ઓળો અને ભાખરી.
শেফালি।
ચલો ભાઈ, આ બાજુ દેશી ચૂલામાં ભઠેલા, પાકેલા ભઠેલા શું આ જોજી કેવું થાય, આવું થાય શેકેલા. ભડથું તૈયાર થઈ ગયું છે ભાઈ. રીંગણા, લીલું ડુંગળી, ટમેટા, લીલું લસણ, ધાણા ભાજી, મરચાં, કાચો ઓળો બનાવવાનો છે. આ જેઠાણી ટોપી ઉતાર નાખો તો કંઈક દેખાય. તમારા દેરાણીના જેઠાણી હો, મારે કાંઈ લેવા દેવા નહીં. <laughs> કા હા, એના સાસુમાં જો તો કેવા મલકાઈ છે પણ. ઓહો હા, ઉપડી ગયું તમારે બધાયનું તો સીધે સીધું. અને આ એના દેરાણી કરે છે ભાખરી. ઓહો હો, દેરાણી જેઠાણી એટલી કામઢ્યું ને કે વાત ન જવા દે. ને આ મારો લોટનો પીંડો. હા, આ છે મારો લોટનો પીંડો. અહીંયા જો તો એ ચક્કી. હા, આપણે શું કહેવાના? બેન ભાભી કહેવાના ને? હે, એટલે અમારે કયો રોલ ભજવવાનો છે આમાં? હે, અમારે કયો રોલ ભજવવાનો? જે કેવું હોય એમ. હાલો ભાઈ, હમણાં થઈ જશે થોડી જ વારમાં ગરમા ગરમ ઓળો અને ગરમા ગરમ ચૂલાની ભાખરી. તો આવી જાવ બધાય પટ્ટા ઝાટકીને પ્રસાદ લેવા. કા કેમ પણ હા, આમ લીલા લેર છે ને. અમાર બહુ બટા જો આમ મોબાઈલમાં આમ જોઈ લે, સાસુ મોબાઈલમાં હોવે મોબાઈલમાં, આખો દી બે એમ નવરા જ ન થાય. બ્લોગ શૂટ કરવાના, લાઈવ લેવાના. કા એટલે અમે કામે કરીએ છીએ ઘરે, કચરા પોતાના, વાસણ ને કપડાં ને રસોઈ ને. હા, ખાલી કે વીડિયો જ નથી લેતા. હા, તે એમ કા વળી કહે કે તમે બે મોબાઈલમાં મોબાઈલમાં, ગામને એમ કહો કે મોબાઈલ અડતા નહીં એમ. એટલે અમે મોબાઈલે અમે અમારા કામ માટે જ મોબાઈલનો ઉપયોગ કરીએ.
હવે તો અડીએ પણ કામનું હોય ને તો.
વ્લોગ શૂટ ન થાય ને વ્લોગ મુકાય નહીં તો તમને બધાને જોવા ન મળે. એટલે આ ઈ એક અમારું કામ જ છે કા. સરસ, ચલો રહ્યો કન્ટિન્યુ અને હમણાં બની જાય એટલે બેસી જાય જમવા. હાલો ભાઈ, બની ગયો છે ગરમા ગરમ ઓળો અને ભાખરી. અને હું ને હવે મારા ઓ બટા બેહો ને હેઠા ઉઘરાણી આવ્યા છો?
ના ના,
હા, તો એમ હેઠા બેહો.
હાય
કા ઓળો ખાધે પેલા વાયડો પડ્યો દીકુ.
ડીશ દે તો ભાખરી દેતો ડીશ.
એટલે ચલો ફાઇનલી ગરમા ગરમ કાચો ઓળો, પછી મરચાનું ને ગાજરનું રાયતું, ગરમા ગરમ ભાખરી, અમરધામ આંગણે પ્રસાદીનો આનંદ. કંઈક બે શબ્દ બોલો બટા, નહીતર કહે કે હાહુમાં વારો ન થવા દેતા.
નિજાનંદ આનંદ બોલવી જ છીએ ને. હાલો, તમારે પણ અમરધામ આશ્રમનો અમરમાનો પ્રસાદ લેવો હોય તો તમે પણ આવી જાઓ અમરધામ આશ્રમ પર, prabhuji ની સેવા કરો.
બોલવી જ છવી. મારે કંઈક આવી ભાષા શીખવી પડશે. હા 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 દેરાણી જેઠાણીના હાથની ભાખરી ને ઓળો અને હાહુમાં એ કંઈક એના હાહુમાં એ.
હા.
બાકી અમે તો બે વહુ બટા અને સાસુમાં બે ખૂબ લેરમાં છીએ. તૈયાર થાળીએ મળી જતું હોય તો પછી આપણે શું કામ એને કાંઈ હડુંબા લેવાના ખોટા. કઈ વાંધો નહીં, આવો જ નિખાલસ નિજાનંદ સમય મળશે ત્યારે કરાવશું. બધાને આજના વ્લોગને સમાપ્ત કરી દઈએ કા. ચલો બધાને ચાચા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આ વ્લોગ માત્ર ને માત્ર નિખાલસ આનંદ માટે છે, એટલે કોઈએ કાંઈ ખોટું લગાડવું નહીં કે બિનજરૂરી કમેન્ટ કરવી નહીં. જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.